ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. આજે જવાનું છે અમારે વંશભાઈના મામાના ઘરે. વંશભાઈના મામાના ઘરે જઈ અને ત્યાંથી એક લગ્નમાં જવાનું છે, પછી ત્યાંથી જાય શિવરાત્રિમાં. એટલે આજની જર્ની કેવી રીતે રહી એ આપણે વિડીયોમાં બતાવશી. આગળ આપણે જર્નીમાં મળીએ. કેવી રીતે અહીંથી વંશભાઈના મામાના ઘરે જઈને એ બતાવશી. જો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ
સબસ્ક્રાઇબ
કરવાનું ન ભૂલતા. જો ટ્રેન આવી, ટ્રેન આવી દેખાતી છે. જો ટ્રેન આવે. જેતલસર જંકશનથી જગ્યા મળી છે. હવે સામે ઊભી છે માલગાડી. અમારે જો શીતભાઈ ને વંશ, શીતભાઈ ને વંશભાઈ ને જો મસ્તી કરે છે. જેતલસરથી જગ્યા મળી ગઈ. જેતલસરથી હવે નીકળી ગઈ ગાડી. આ પાટો પોરબંદર જાય ને આ પાટો વેરાવળ જાય. કેવો નજારો, અલગ અલગ કલર એક જ વાડીમાં બધી છે. હે લીલો ને વ્હાઈટ ને પીળો ને જો આ એટલે આ ઇલેક્ટ્રિક ના થાંભલા નાખ્યા ને એનું કામકાજ જો અહીંયા ચાલુ છે. જો માલ સામાન બધો અહીંયા પડ્યો છે એનો. ઇલેક્ટ્રિક થાંભલા નાખ્યા ને એનો સામાન બધો હે. કેવડો કેટલો સામાન પડ્યો. વડાલ ગયો, હવે આવશે જુનાગઢ. આંબા ધાણા ને ચણા ને ઊભા છે. આ વરિયાળી છે, જીરું, આ જીરું છે. આપણે ખબર નથી, ઘરવાળીને જાજી ખબર. આ જીરું છે તો સામે ઓલા સફેદ ઉપર નહીં ધાણા. આ ફાટક આવી ગઈ. શું આવ્યું સ્ટેશન? લુસાડા, લુસાડા સ્ટેશન આવી ગયું. હા, લેજો. અંજભાઈને ગરમી થાય એટલે પંખો ચાલુ કરે.
માળિયાથી નીકળી ગઈ છે ટ્રેન. હવે બે ગઈ રિક્ષામાં જાય છે હવે ભંડુરી. ગીત બીત બધું વાગે છે ને કે મિત્રો, જો પ્લાસ્ટર ચાલુ છે. અમારે જયેશભાઈ ચોટી ગયા પ્લાસ્ટર કરવા. જો અહીંયા મને કંઈક નવું જોવા મળ્યું ને એટલે મેં કીધું લાવ બતાવું. આ વાલોર જેવું છે કંઈક, મેં પહેલી વાર જોયું આવી વાલોર. આપણે ખોલીએ અંદર હું નીકળે નહીં. વાલોર હવે ખોલીએ છે અમે, એની અંદરથી કંઈક આવી આવી એવી દેખાય છે. હજી કાચી છે આ.
આવી ગયા કામ.
જો વાલર ખોલા ભેગા ઈરે અંદર દેખાણી. હા જો, હા અહીં રહી ઈર જો.
તો એનું હોય નહીં, ઘરનું ઘરની કરતી.
જુવાર ઊભી છે, આ બાજુ ઘઉં છે, આ ફરતી બાજુ આ ખેતર જ છે આખું. ખેતરની વચારે મકાન છે, ઢારિયું બનાવ્યું છે આખું. હે
અહીંયા
મિત્રો, ફરી એકવાર આપણે માધવ હોટલમાં આવી ગયા. આજ માધવ હોટલમાં અમારે લગ્ન છે. હું ને મારો હાળો બે આવ્યા છીએ માધવ હોટલમાં. ત્રીજા માળે હોલ છે રિસેપ્શનમાં. ત્યાં દેખાડવાની જરૂર નથી, બારીયું જ દેખાય, ત્યાં બીજું કંઈ નહીં દેખાય. આ ગાર્ડન સારું જ. માધવ હોટલમાં ત્યાં તો હું માંડવાને એવું બધું હતું, એની કરતાં અત્યારે કંઈ નથી ને. બેહવાની સગવડતા સારી ને આમ હોટલ સારી, જમવાનું સારું. આવો, સારી હોટલ છે. હાલો પછી આગળ મળીએ. જમવાનું હજી બાકી છે, જમવાનું થાય પછી જમવા હું ને મારો હાળો જઈએ, પછી નીકળી જાય ઘરે. ઓકે.
બસ મિત્રો, જો જમીને નીકળી ગયા હી જવા માટે ઘરે. અમારા હાળાની ગાડીમાં લાઇટ સારી છે. આપણે આ વિડીયો હવે ઘરે જઈને એન્ડ થાય તો થાય, નિકર આપણે આ વિડીયો અહીંયા એન્ડ કરી. પછી કાલના નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ. Bye bye.
Yeah. Stacks taller than the skyline, touch the clouds. Change.